સંજેલી તાલુકાના ઢાળસીમળ બસ સ્ટેશન પાછળથી વાંસિયા જવાના માર્ગનું નાળુ ધોવાઈ જતા ગ્રામજનોને ભારે હાલાકી. સૌ ભણે સૌ આગળ વધે, ખાલી સૂત્રો જ સારા લાગે છે. સંજેલી તાલુકાના ઢાળસીમળ ગામની વાસ્તવિકતા જુઓ. પોતાના જીવના જોખમે બાળકો અભ્યાસ કરવા માટે શાળામાં જાય છે. વધુ વરસાદ પડે તો શાળામાંથી બાળકો કેવી રીતે ઘરે આવશે તેનો જરાય ડર રાખ્યા વિના બાળકો અને નાના ભૂલકાઓ અભ્યાસ માટે શાળામાં જાય છે. ઢાળસીડ, ધમેડા, સાગડાપાડા સહિતના બાળકો આ નદી પાર કરી અભ્યાસ કરવા માટે જાય છે. વધુ વરસાદના કારણે નદી નાળા છલકાયા, જેથી ચાળીસથી વધુ બાળકોને અભ્યાસથી વંચિત રહેવાનો વારો આવ્યો અને પોતાના ઘરે જ રહેવાનો વારો આવ્યો. લગભગ દસથી પંદર દિવસ ઘરે બેસી બાળકો અભ્યાસ કરી પોતાના અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. પાણી ઊંચું થતાં બે દિવસથી અમે શાળામાં અભ્યાસ માટે જઈએ છીએ અને ઢાળસીમળના ગ્રામજનોને હોસ્પિટલ હોય કે કોઈ અન્ય ઇમરજન્સી હોય તો આ નદીમાંથી પસાર થવાતું નથી. ઓછું થાય તો અવરજવર થઈ શકે, જેથી કરી આ જવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, જેથી બાળકોની તેમજ ગ્રામજનોની સમસ્યાનો હલ દૂર થઈ શકે તેમ છે.
બોલો.
હાજી સાહેબ, અમારે તડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ હતો અઠવાડિયાથી, તો અમારે છોકરાઓ, નાના બાળકો ભણવા જતા બંધ થઈ ગયા અને અમારે બી અવર જવર માટે, સરસામાન માટે બી બંધ હતા.
હમ.
વત્તામાં કોઈ દવાખાને કે કોઈ બી જગ્યાએ જવું હોય તો અમારે આ રસ્તો બંધ થાય છે. તે માટે મારું આટલી માંગ છે કે અમારે આ પુલ તાત્કાલિક થવો જોઈએ, એટલું અમારું માંગ છે. તો ગામ લોકો તેમજ અમારા ફળિયાના, માતા ફળિયાના માણસો, એટલે ઢાળસીમળ સ્ટેશનથી વાંસિયા જતો રસ્તો બંધ છે. આજે બે નાળા તૂટી ગયેલા છે.
આપનું નામ?
સંગાડા નરસિંહભાઈ હસમુખભાઈ સંગાડા.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.